Hello guys, good evening, welcome back to our YouTube channel. So guys, આજે છે પોષી પૂનમ. તો હું મારા બંને ભાઈ માટે પોષી પૂનમ રહી છું, એટલે આજે મારે રસોઈ બનાવવાની છે, ખીર બનાવવાની છે. તો અત્યારે ટાઈમ થઈ ગયો છે ખીર બનાવવાનો, તો બસ ખીર બનાવી લઉં અને આપણે થોડી વારમાં મળીએ.
હાય ગાઈસ, તો આજે પોષી પૂનમ છે, તો કૃપાલીએ ખીરને એવું બનાવ્યું છે ને ચાંદો આવી ગયો છે, તો હું તમને પેલા ચંદ્રના દર્શન કરાવું. આ શેરડી તો તો અહીંયા કૃપાલી મમ્મી ને જય જો આ કૃપાલીએ ખીર બનાવી છે, પાણી ને રોટલી.
આજ આખી રાત મારી બેન રમવાની છે.
ઓહો, આમાં છે ને કૃપાલી પૂછશે કે રમું કે જમું, તો આપણે રમું કહી દેવું.
નહીં નહીં, એને કહેજો મને એ જમે. નહીં નહીં, તો તમારે બેને
આખી રાત રમવાનું છે.
આજ રમ
મારે જાગવું પડશે.
કઈ નહીં, હાલો તો જોઈએ આપણે શું બોલીએ ને.
એવું નહીં કરતા બે તો બસારી એક છેલ્લું વર્ષ અહીંયા છે, આવતા વર્ષે તો હશે નહીં.
આ આપણે
ઉપા
બસ રોતી નહીં,
ના ના, પાછું
હેઠું હેઠું હે હા, એમ જમા દે ને ખાલી.
કાંઈક બોલ તો ખરી કાંઈક.
હવે હોય ને બોલવાનું.
ઠીક, બોલ બોલ.
પોશી પોશી પૂનમડી, પોચા બેનના વ્રત, ભાઈની બેની રમે કે જમે?
જમે.
જમે.
તો બરાબર.
જો હું તમને આમાં ચાંદો બતાવું, દેખાય છે કે આમાં?
ખરેખર રમે બોલે
હા, જો ચાંદો દેખાય.
આખી રાત રમવું પડે
એને મારે રમવું પડે.
જો દેખાણો ચાંદો આમાં?
એ ભાઈને તો જોતો નતો સાંદાને જોતો
વાવ, આ ચાંદા જેવો ભાઈ, આ ચાંદા જેવો ભાઈ.
જોની જોઉં છું ને ભાઈને જોઉં, આ નાના ભાઈને જોઉં છું, આ મોટા ભાઈને જોઈ.
અને તું
આધા સાંદ
લે પકડ હવે.
મજાક કરે છે મારી બધા.
રેડી.
મારે જ જોવાનું હોય, તાર ન જોવાનું હોય.
દેખાય કે ચશ્મા લઈ દઉં?
દેખ, ના ના બતાવીશ. પોશી પોશી પૂનમડી, પોચા બેનના વ્રત, ભાઈની બેની રમે કે જમે?
જમે. મને તો જો.
હાલે લે લે, તને જોઈ લેજો.
હા, જમે જમે.
તમે જોઈ શકો છો, આજે હું પોષી પૂનમ રહીશું, પોષી પૂનમ. અને ભાઈ આપણે સૂપ બનાવે છે. જો આ કઈ રીત છે. વાંધો નહીં પાર્થ ભાઈ,
આજે કઈ શું પીવાનું હોય?
આવતા વર્ષે તું રહેજે પોષી પૂનમ હો.
બતાવો બતાવો.
ઓ મંચાવ સૂપ. પણ પાર્થ, મને કઈ મોઢામાં પાણી નથી આવતું હો. તને એમ કે આને પાણી આવશે, પણ એ તારી ભૂલ છે. તું તમ તારે ખા, મોજ કર.
રેડી લ્યો.
પાર્થ, આ તારી કઈ રીત છે? કેટલો ચાવથી ખાય છે, આ જોવો તો ખરા, એને કેટલી મજા આવે છે.
મંચાવ સૂપ અને મંચુરિયન.
મંચુરિયન. આ જો બા આવી ગયા જમવા. સો ગાઈઝ, ચાલો બધા જમવા. ખીર છે, બટન ચિપ્સ છે, પાપડ, રોટલી.
તેડો ક્યાં ઘૂસી ગયો યાર.
તો અત્યારે જમવા બેઠા છે બગીચામાં, તમને બતાવો. મમ્મી કૃપાલીને અહીંયા વિક્ટરમાં છેલ્લી પોષી પૂનમ છે.
હમ
તેના મેરેજ છે એકવીસ બે બે હજાર છવ્વીસ. જયના મેરેજ છે વીસ બે બે હજાર છવ્વીસ.
આવજો બધા, અવાય તો.
બા અહીંયા જમવા બેઠા છે.
બહુ મજા આવે છે જમવાની.
તો કૃપાલી તો રોવા માંડી હતી, પછી આપણે બ્લોગમાં લીધું નથી. અત્યારે રોતી નહીં, જમતી તો રોવાય નહીં.
એ તો ખાવામાં જેવું છે અત્યારે તો.
અને ખીર તો બહુ સારી બનાવી છે કૃપાલીએ. બસ.
ભૂખ લાગે ને થોડુંક વધારે ભાવે છે. પાર્થભાઈને એટલી ખીર ભાવે ને એની કોઈ વાત જ નથી.
નાગરા જેવા સ્પીડમાં છે તમારે.
અમારા અહીંયા લાય, હું વાત કરું. અમારા દાદા કહેતા કે જમવાનું છે ને હાથે ખાવાનું, ચમચીથી નહીં.
હમ હમ
આમાં જે સ્વાદ આવે ને એ ચમચીમાં ન આવે.
હમ
એ કહેતા કે પાંચ આંગળી પરમેશ્વરની હોય, એટલે તમે આને છે ને આમ કરીને આમ ખાવાની.
પાંચ આંગળી પરમેશ્વરની. હા.
નાગ માતા વી ગઈ.
હમ.
હમ ઓકે.